નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું miten બધા જ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું અમારી ચેનલ officerstime માં. આજે આપણે એક એવા ટોપિક વિશે વાત કરવાના છીએ જેની નોટિસ ગઈકાલે આવી ગઈ. હવે તે હતી એલઆરડી માટેની, કે એલઆરડીમાં જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે તે માટેની આખી લિસ્ટ બહાર પાડવામાં આવી છે. કેટલા જે વ્યક્તિઓનું મેરિટ લિસ્ટમાં નામ છે તે બધા જ વિદ્યાર્થીઓ હવે ડીવી કરાવવા માટે જશે અને ડીવીમાં કઈ મુખ્ય બાબતો છે જે ધ્યાનમાં રાખવાની છે અને કયા ડોક્યુમેન્ટ્સ છે જે સાથે લઈ જવાના રહેશે, તે બધા ટોપિક વિશે આજે આપણે વાત કરવાના છીએ. અને તેથી આગળ કે જે કટ ઓફ શું રહ્યું છે, કે જનરલનું કેટલું ગયું છે, એસસીનું કેટલું ગયું છે, એસટીનું કેટલું ગયું છે, એસસીબીસીનું કેટલું ગયું છે, ઈડબ્લ્યુએસનું કેટલું ગયું છે, તે બધા જ ટોપિક વિશે આજે આપણે વાત કરવાના છીએ. પરંતુ વિડીયો આગળ લઈ જતા પહેલાં સૌપ્રથમ તો હું અને અમારી officerstimeની પૂરી ટીમ તરફથી જે વિદ્યાર્થીઓનું મેરિટ લિસ્ટમાં નામ છે તે બધા જ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તમારા ઘરમાં અત્યારે એક તહેવાર જેવો માહોલ હશે, મુખ્ય પરિવારજનો અને જે મિત્રો છે એ ખૂબ જ ખુશ હશે કે ચલો ફાઇનલી આટલા બધા સંઘર્ષ બાદ, કે આટલો બધો સંઘર્ષ કર્યો, ફોર્મ ભર્યું, પછી રનિંગ કરવી, રનિંગની પ્રેક્ટિસ કરવી, ત્યારબાદ પરીક્ષા આપવી અને પરીક્ષામાં સફળ થવું અને ડોક્યુમેન્ટ વેરિફિકેશનની લિસ્ટમાં નામ આવવું, તે એક સૌથી મોટી સિદ્ધિ કહી શકાય કે ના, ઘણો સંઘર્ષનો હવે અંત આવી ગયો છે. હવે ડીવી સુધી તો તમારું નામ આવી ગયું, પરંતુ ડીવીની આગળ શું કરવાનું છે? જ્યારે તમે ડીવી કરવા માટે જશો, ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા માટે જ્યારે તમે જશો ત્યારે કઈ બાબતોનું ધ્યાનમાં રાખવાની છે તે અંગે આપણે વાત કરી લઈએ. કે સૌપ્રથમ તો તમારે કયા ડોક્યુમેન્ટ લઈ જવાના છે, ત્યારબાદ તમને ત્યાં પોસ્ટ પ્રેફરન્સ પૂછવામાં આવશે કે તમારે કયા સિક્વન્સમાં પોસ્ટ પ્રેફરન્સ કરવાનું છે, કે ધારો કે પહેલાં શું મૂકવું, બીજા નંબરે, ત્રીજા નંબરે, ચોથા નંબરે, પહેલાં જેલ સિપાઈ મુકાય, એસઆરપીએફ મુકાય, બિન હથિયારધારી પોલીસ મુકાય કે હથિયારધારી પોલીસ મુકાય. આ બાબતે આજે આપણે વાત કરવાની છીએ. તો સૌપ્રથમ આપણે સિક્વન્સની વાત કરી દઈએ કે જો બધાના સિક્વન્સ અલગ અલગ હોઈ શકે, બધાના મંતવ્ય જેમ કે ઓપિનિયન હોય તે અલગ અલગ હોઈ શકે. કોઈને વિપન્સનો શોખ હોય તો તે હથિયારધારી પોલીસને પહેલાં પ્રેફરન્સ આપે છે, પછી કોઈને ડેસ્ક જોબ જોઈતી હોય તો તે લોકો બિન હથિયારધારી પોલીસને વધારે પ્રેફરન્સ આપે છે. જ્યારે લોકોને પગાર એટલે કે જે સેલેરી આવે છે તે સૌથી વધારે ખબર છે કે ચારમાં સૌથી વધારે સેલેરી કોની છે, કે એસઆરપીએફની, કારણ કે લોકોને ફિક્સ પે નડતો નથી. માટે જો કોઈને પગારનું વધારે હોય તો તે લોકો એસઆરપીએફ રાખે છે અને જેલ સિપાઈ પણ અમુક લોકો રાખે છે. જો એક સારો સિક્વન્સ કહી શકાય તો તે હોય છે બિન હથિયારધારી, ત્યારબાદ હથિયારધારી, પછી આવશે જેલ સિપાઈ અને ત્યારબાદ આવશે એસઆરપીએફ. બસ આ સિક્વન્સમાં લોકો પોતાના પોસ્ટ પ્રેફરન્સ મોસ્ટલી ભરતા હોય છે, મોટે ભાગે આ જ ભરતા હોય છે. હવે બધાના જે મંતવ્ય જુદા જુદા હોય તો અમુક લોકો બિન હથિયારધારીની જગ્યાએ હથિયારધારી પર રાખી શકે. આ બધી વાત થઈ ગઈ. અને આ તો થઈ ગઈ જે ડીવીમાં નામ આવશે, જે ડોક્યુમેન્ટ લઈ જવાના છે તેની વાત. પરંતુ જે વિદ્યાર્થીઓ આમાં અસફળ રહ્યા છે, હવે આમાં અસફળ તો ના જ કહી શકાય, કારણ કે કોઈ પણ પરીક્ષાના અંતે કાં તો તમે પાસ થાઓ છો, જીત મળે છે, કાં તો પછી તમને શીખવા મળે છે. જીત મળી ગઈ તો વેલ એન્ડ ગુડ છે, બાકી શીખવા મળ્યું તો તેનાથી પણ સારું છે કે તમે શીખી ગયા છો કે હા, આ મારી ભૂલ થઈ છે, રનિંગમાં જો હું ફેલ થયો તો રનિંગમાં ક્યાંક મારી કચાશ રહી ગઈ હશે, ક્યાંક મેં પ્રેક્ટિસ ઓછી કરી હશે, તો હવે આપણે એ કરવાનું નથી. અને જો તમે રનિંગ પાસ કરીને હવે તમે આજે આયરી પરીક્ષા આવી હશે, લેખિત પરીક્ષા, તેમાં તમે ધારી સફળતા નથી મેળવી શક્યા, તો તેમાં પણ ઓબ્વિયસલી કોઈને કોઈ ભૂલ રહી હશે, લોકોને પોતાની ભૂલ ખબર પડી હશે કે ભાઈ મારે મેથ્સ કરવાનું હતું, રિઝનિંગ કરવાનું હતું, મારે ગુજરાતીમાં થોડા માર્ક્સ ઓછા રહી ગયા, કાં તો પછી ઇતિહાસ, ભૂગોળ, કાં તો જીકેમાં કોઈ ટોપિક હતો જે મને નહોતો આવડ્યો, એ હવે મારે મજબૂત કરવાનો છે. માટે હવે તમે તમારી તમારી સામે તમારી ખામીઓ છે એ જ ખામીઓ સુધારવાનો પ્રયત્ન કરવાનો રહેશે. આ થઈ ગઈ આપણે જે હતી એની તેની વાત. હવે જે વિદ્યાર્થીઓ ફેલ થયા છે તે લોકોએ મૂંઝાવાની જરા પણ જરૂર નથી, કારણ કે તેની પાછળનું એક રીઝન છે નામદાર હાઈકોર્ટ. હવે હું આ કેમ કહી રહ્યો છું? કારણ કે નામદાર હાઈકોર્ટ દ્વારા હમણાં એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો કે ટોટલ ભરતી કેટલી કરવાની હતી? છવ્વીસ હજાર ભરતીઓ કરવાની હતી. જી હા મિત્રો, એલઆરડીમાં છવ્વીસ હજાર ભરતીઓ કરવાની હતી, પરંતુ છવ્વીસ હજારમાં હાલ કેટલી થઈ છે? બાર હજાર ભરતીઓ. છવ્વીસ હજારમાંથી બાર હજાર ભરતીઓ થઈ છે, તો હજુ પણ આપણે ચૌદ હજાર ભરતીઓ આવવાની છે. છવ્વીસ હજારની ભરતીને બે તબક્કામાં વેચવામાં આવી હતી. પહેલી હતી બાર હજાર અને બીજી જે હવે આવશે તે હશે ચૌદ હજારની ભરતી. માટે જે વિદ્યાર્થીઓ અત્યારે નિષ્ફળ રહ્યા છે તે બધા જ પેલી ભરતી માટે તૈયાર થઈ જાઓ અને મન મક્કમ કરીને તેમાં પોસ્ટ લઈ લો. અને ઓબ્વિયસલી તમારું થઈ જ જવાનું છે, કારણ કે તમે રનિંગ પાસ કરી હોય તો તમે you can run fast. બીજું હોય કે ધારો કે તમે લેખિતમાં અમુક માર્ક્સ માટે રહી ગયા હોય તો તેમાં પણ તમે થઈ જશો. આ બધી થઈ એ માટેની વાત. હવે આવી કટ ઓફ માટેની કે કટ ઓફ કેવી રીતે નિર્ધારિત કરવું, તો આપણે ઓલરેડી આની પર એક વિડીયો બનાવ્યો હતો કે કટ ઓફ માટે શું કરી શકાય, તો તમે અમારી પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. એ વિડીયો અત્યારે આપણે હું તમને બતાવીશ આગળ આગળ. પરંતુ તેની પહેલાં એક સૌથી મહત્વની બાબત વિશે વાત કરી દઈએ કે કોઈ પણ પરીક્ષાનું કટ ઓફ છે તે શેના પરથી નિર્ધારિત કરવામાં આવે છે. કે કટ ઓફ છે, સંભવિત કટ ઓફ આપણે નીકાળીએ તો શેના પરથી, તેના અમુક ફેક્ટર્સ છે જેને ધ્યાનમાં લેવા જોઈએ. સૌપ્રથમ ફેક્ટર કોને કહી શકાય? તો એ છે કે વેકેન્સી કેટલી છે, કે હા ભાઈ પોલીસમાં ભરત કોઈ પણ ભરતી આવી, એક્સ વાય ઝેડ, કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર, ડઝન્ટ મેટર, કોઈ પણ ભરતી હોય તો તેમાં કેટલી ભરતી છે, ચાર હજાર, પાંચ હજાર, દસ હજાર, પંદર હજાર, વીસ હજાર, ત્રીસ હજાર, ટોટલ ભરતીઓ કેટલી છે તે સૌથી મહત્વની બાબત. એ એક ફેક્ટર એ થઈ ગયું. બીજું ફેક્ટર વિશે વાત કરવા જઈએ તો બીજું ફેક્ટર એ છે કે ધારો કે તમારે ભરતી આવી ગઈ દસ હજાર અને ફોર્મ કેટલા ભરાયા છે, ફોર્મ ફિલઅપ કેટલા થયા છે, આ સૌથી મહત્વની બાબત છે કે ધારો કે દસ હજારની ભરતી પર એક લાખ ફોર્મ ભરાયા હોય અથવા તો દસ લાખ ફોર્મ ભરાયા હોય તો એ ફોર્મ કેટલા ભરાયા છે, આ બીજી મહત્વની વાત વાત થઈ ગઈ. ત્યારબાદ ત્રીજી મહત્વની બાબત કે ચલો ફોર્મ તો દસ લાખે ભરી દીધા પણ પરીક્ષા આપવા માટે માત્ર પાંચ લાખ જ ગયા, તો આ પણ મહત્વની બાબત કહી શકાય કે જે કટ ઓફને ઇફેક્ટ કરે છે. આ ત્રણ બાબત થઈ ગઈ. અને ચોથી કે શું હાલ કોઈ ભરતી ચાલતી હોય તેની આગળ કાં તો પાછળ કોઈ મહત્વની ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે કે નથી આવ્યું. ધારો કે આપણે જોઈ લીધું અત્યારે કે કટ ઓફ અત્યારે એલઆરડીની વાત કરવા કરવા જઈ રહ્યા છે, તો એલઆરડીની આગળ પાછળ જે ગ્રુપ એ થઈ ગઈ, ગ્રુપ બી થઈ ગઈ, સીસીની વાત કરી રહ્યો છું, અને ત્યારબાદ અત્યારે ડીવાયએસઓને બધી આવી જ રહી છે. આ બધી મહત્વની મોટી ભરતીઓ છે, એટલે આના પણ ઇફેક્ટ આને થઈ શકે છે કે ધારો કે કોઈ હું જ હોય, કોઈ વિદ્યાર્થી, ધારો કે હું જ હોય, મેં ગ્રુપ એનું પણ ભર્યું હોય, ગ્રુપ બી પણ ભર્યું હોય અને કોન્સ્ટેબલ પણ ભર્યું હોય, તો ઓબ્વિયસલી પહેલાં પહેલાંનું ગ્રુપ એ ગ્રુપ બીનું રિઝલ્ટ આવી ગયું તો હું એમાં જ પ્રેફરન્સ આપવાનો છું, કોન્સ્ટેબલમાં આવવાનો નથી. અમુક લોકોને સપનું હોય કે ના ભાઈ કોન્સ્ટેબલ ખાખી જ લેવું, તો એ લોકો આમાં જંપલાવશે. માટે આ બધા ઘણા કારણો છે જેને ઇફેક્ટ કરે છે. આપણે વાત કરી દીધી ચાર ચાર નંબરની. હવે પાંચમા નંબરની સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ કે પેપરનું લેવલ, કે સાહેબ પેપરનું લેવલ કેવું હતું, પેપર હાર્ડ હતું, ઇઝી હતું, મોડરેટ હતું, તે સૌથી મહત્ત્વની બાબત છે. કારણ કે આપણે વાત કરવા જઈએ કે પીએસઆઈ અને કોન્સ્ટેબલ બંનેના પેપરો થઈ ગયા. હવે જે વિદ્યાર્થીઓ પેપરમાં ગયા હશે, રનિંગ પાસ, રનિંગ તો બંનેની સેમ જ હતી, રનિંગ પાસ કરીને જ્યારે તમે કોન્સ્ટેબલ અથવા પીએસઆઈના પેપર આપવા માટે ગયા હશે, તમે એક વસ્તુ નોટિસ કરી હશે કે બધા જે ઓલરેડી મનમાં લઈને જાય કે ના ભાઈ પીએસઆઈનું પેપર હાર્ડ હશે અને કોન્સ્ટેબલનું પેપર ઇઝી હશે, પણ એકદમ વિરુદ્ધ થઈ ગયું. એ કેવી રીતે કે પીએસઆઈનું પેપર એકદમ ઇઝી હતું, ઇઝી કહી શકાય. તમે તેના પ્રશ્નો જોશો તો તમને લાગશે કે પીએસઆઈનું પેપર એકદમ ઇઝી હતું. જ્યારે તમે કોન્સ્ટેબલના પેપરની વાત કરવા જઈએ તો એ પેપર અવશ્ય હાર્ડ કહી શકાય, કારણ કે મેથ્સ, રિઝનિંગ, ઇંગ્લિશનું જે સોરી મેથ્સ અને રિઝનિંગનું જે લેવલ હતું ખૂબ જ સારું એવું લેવલ હતું, જેમાં ચાલીસ ટકા માર્ક્સ માર્ક્સ તો ફરજિયાત હતા. ગ્રુપ એનું પેપર થઈ ગયું, ગ્રુપ એ અને ગ્રુપ બી, કારણ શેની વાત કરી રહ્યો છું હું, constable group A group B. A group એમાં તમારે કેટલા લાવવાના હતા? એંસીમાંથી ચાલીસ ટકા, એટલે ઓલમોસ્ટ તમારે બત્રીસ માર્ક્સ લાવવાના હતા, આઠ ચોક બત્રીસ માર્ક્સ લાવવાના હતા, જ્યારે પેલા એકસો વીસમાંથી કટ ઓફ બનવાનું હતું. બસ આ જ રીતે વાત થઈ ગઈ, પહેલાં આમાં ક્વોલિફાય થવાનું હતું. બસ આ જ રીતે ઘણા બધા ફેક્ટર્સ છે જે કટ ઓફને ડાયરેક્ટલી કાં તો ઇનડાયરેક્ટલી એફેક્ટ કરે છે કે કટ ઓફ કેટલું રહેશે, ઉપર જશે, નીચે જશે. હવે આપણે પીએસઆઈ કોન્સ્ટેબલમાં સોરી કોન્સ્ટેબલ માટેની વાત કરવા જઈએ તો પીએસઆઈ અને કોન્સ્ટેબલની સરખામણીમાં કોન્સ્ટેબલનું પેપર પછી લેવામાં આવ્યું હતું, તેની પહેલાં પીએસઆઈનું પેપર લેવામાં આવ્યું હતું. પરંતુ હજુ પીએસઆઈની આન્સર કી અથવા માર્ક્સ અથવા જે મેરિટ લિસ્ટ છે હજુ બહાર પાડવામાં આવ્યું નથી. પીએસઆઈનું મેરિટ લિસ્ટ છે હજુ બહાર પાડવામાં આવ્યું નથી, જ્યારે કોન્સ્ટેબલનું તો મેરિટ લિસ્ટ આવી ગયું કે હા ભાઈ ડીવીમાં આટલા વિદ્યાર્થી જશે. હવે એક પરિપત્રમાં તો લખ્યું જ હતું, જે આપણે નોટિસ વાંચી હતી જે તે સમયે, તેમાં કે જે ડીવી હશે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન હશે, તેમાં બે ગણા વિદ્યાર્થીઓને સિલેક્ટ કરવામાં આવશે. હાલ હું તમને જે આપણે આગળ આઠ મુદ્દા કહીશ કે ટોટલ આઠ મુદ્દા છે, કયા મુદ્દા ધ્યાનમાં રાખવાના છે, કયા મુદ્દા જે નોટિફિકેશનમાં લખેલા છે તે બધા અંગે આપણે આગળ વાત કરવાના જ છીએ. તેમાંથી એક મુદ્દો આ પણ છે કે બે ગણા વિદ્યાર્થીઓ બોલાવવાના છે. આ થઈ ગઈ જે મેરિટ માટેની વાત. હવે આપણા વિડીયો પર એક નજર મારી લઈએ કે જે આપણે વિડીયો બનાવ્યો હતો કે મેરિટ કેટલું જશે, સંભાવના કેટલી છે, એક્સપેક્ટેડ કટ ઓફ કેટલું હશે, એ માટેના વિડીયોને એક પર નજર મારી લઈએ. આ રહ્યો આગળ વિડીયો. તે હતું કે સાહેબ કટ ઓફ કેટલું રહેશે? કટ ઓફ ટોટલ એંસી પ્લસ એકસો વીસ, બસોમાંથી કટ ઓફ કેટલું હોઈ શકે છે, તેનું અનુમાન કેટલું લગાવી શકાય, તો તે અંગે આપણે વાત કરવા જઈએ કે તેનું કટ ઓફ કેટલું હોઈ શકે છે, રાઈટ? હવે હું તમને કહી દઉં કે આમાં you are category, S C category, O W S, E sorry E W S, O B C, આ બધાનું જ્યારે કટ ઓફની વાત કરવા જઈએ ત્યારે આપણે એક ઉપર છેલ્લી નજર કરી લઈએ કે જ્યારે તમે યુઆર કેટેગરીમાં આવતા હોય, ઓપન કેટેગરીમાં આવતા હોય, તો તમારું cut off out of two hundred, સાંભળજો મિત્રો, આઉટ ઓફ ટુ હંડ્રેડ તમારું કટ ઓફ એકસો ને પાંચથી લઈને એકસો દસની આજુબાજુ જઈ શકે છે. એકસો પાંચથી લઈને એકસો દસ સુધી. ઓડબ્લ્યુએસ ઈડબ્લ્યુએસમાં આવતા હોય તો ઈડબ્લ્યુએસમાં તમારી કેટેગરી હોય તો એઝ it is જે એકસો, મેં તમને શું કીધું, એકસો પાંચથી એકસો દસ, તો આમાં શું હશે? સોથી એકસો પાંચ, સોથી એકસો પાંચ તમે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આવતા હોય તો. ઓ ઓબીસીમાં આવતા હોય તો તમારું કટ ઓફ કેટલું જશે? સેમ સોથી એકસો પાંચ. પછી આવી જઈએ એસઈબીસી, જેને ઓબીસી જ કહેવામાં આવે છે, તેનું પણ cut off as it is, જે મેં ઓબીસીનું શું કીધું હતું બસ એ જ થાય છે. હવે એસસી કેટેગરીની વાત કરવા જઈએ, એસસી કેટેગરીની વાત કરવા જઈએ તો તેમાં તમારું કટ ઓફ, એસસી કેટેગરીમાં તમારું કટ ઓફ પંચાણુંથી લઈને સો સુધી અટકી શકે છે, પંચાણુંથી લઈને સો સુધી. જ્યારે તમે એસટી કેટેગરીમાં આવતા હોય, એસટી કેટેગરીમાં આવતા હોય તો તમારું કટ ઓફ નેવુંથી લઈને પંચાણું સુધી જઈ શકે છે. માટે કટ ઓફની એક ધારણા કરી લીધી, U R category, O B C, E W S, S C category અને એસટી કેટેગરી, આમ કરીને મેં તમને કટ ઓફની ધારણા આપી દીધી છે. જો તમે આ કઈ આવા આટલા માર્ક્સ સુધી પહોંચી શકતા હોય તો તમે ચોક્કસથી પાસ થઈ જશો. One thousand percent cut off આટલા આજુબાજુ રહેવાનું છે એવું કહી શકાય. આ એક સંભાવના છે કે આવું કહી શકાય, પેપરનું લેવલ છે જોતા, પેપર કેટલા લોકોએ આપ્યું છે તેને જોતા અને કેટલી જગ્યાઓ છે તેને જોતા આ એક ધારણા કરી શકાય કે પેપર આની બાજુ અથવા કટ ઓફ આની આજુબાજુ હોઈ શકે છે. હવે આ વિડીયો તમે જોયો તેમાં મેં કહ્યું હતું કે કોઈ પણ તટસ્થતાથી ના કહી શકાય કે હા ભાઈ આટલા જ માર્ક્સ હશે અથવા તો આટલા એ અટકશે. આમાં માત્ર ને માત્ર રેન્જ હોય, કોઈ પણ સંભાવના હોય એ માત્ર રેન્જમાં હોય કે ભાઈ એસસી છે, એસસી કાસ્ટનું, તો મેં તમને કહ્યું હતું કે એસસીનું પંચાણુંથી લઈને સો જશે, આની વચ્ચે હોઈ શકે છે. હું એમ ના કહી શકું પંચાણું જશે કાં તો સો જશે, તો મેં પંચાણુંથી સો કીધું હતું અને ગયું કેટલું? ચોરાણું પોઈન્ટ પંચોતેર. બસ આ જ રીતે પ્લસ માઇનસ પાંચ રાખીને ચાલવું પડે કે હા ભાઈ જે કટ ઓફની રેન્જ હોય તેનાથી પ્લસ ચાર પાંચ બી ચાર થઈ જાય અથવા પ્લસ પાંચ થઈ જાય, ગમે તે થઈ શકે છે, આ સંભાવના છે. પરંતુ આપણું જે કટ ઓફ છે મહદઅંશે સાચું જ છે કે હા ભાઈ મેં એસસીનું, એસટીનું અથવા ઓબીસીનું જે પ્રમાણે કહ્યું હતું તેની થોડી આજુબાજુ જ એડજસ્ટ કરે છે. ઓબીસીનું તો એકદમ રાઈટ છે કે આજની આ વચ્ચે હશે તો બસ એની વચ્ચે જ છે. આ એક સંભાવના બેઝ છે. મારી ટીમે સારો એવો પ્રયત્ન કર્યો હતો કે ભાઈ અમારા જે સોર્સિસ હોય તેમને પરથી પરફેક્ટ માહિતી લેવી, જે વિદ્યાર્થીઓ હોય તેમના માર્ક્સ જોવા કે માર્ક્સ કેટલા થાય છે, પેપરનું લેવલ કેવું હતું, તે ઘણા બધા જે ઇફેક્ટ કરે છે જે ફેક્ટર્સ, એ બધાને ધ્યાનમાં રાખીને કટ ઓફનું રેન્જ નક્કી કરી હતી અને મહદઅંશે તે સાચી છે. હવે આપણે કટ ઓફની વાત કરી લઈએ જે હાલ બહાર પાડવામાં આવ્યું છે. હવે કટ ઓફ તમને તમારી સ્ક્રીન પર દેખાઈ રહ્યું હશે કે કટ ઓફ છે શું.
હવે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે કટ ઓફમાં જુઓ કે જનરલ કાસ્ટ જનરલનું આપેલું છે, પછી ઓબીસીનું, ઈડબ્લ્યુએસ, એસસી અને એસટીનું કટ ઓફ છે, જેમાં મહિલા ઉમેદવાર અને પુરુષ ઉમેદવાર બંનેનું અલગ અલગ છે. હવે આપણે વાત કરી દઈએ સૌપ્રથમ તો કે જનરલનું કટ ઓફ કેટલું છે અત્યારે? એકસો વીસ પોઈન્ટ પચાસ જનરલનું કટ ઓફ છે. E W S, other backward classes, આ સોરી ઈડબ્લ્યુએસ છે, તે ઈડબ્લ્યુએસનું કેટલું છે? ચોરાણું પોઈન્ટ પચાસ છે. જ્યારે એસઈબીસી એ લોકોનું કેટલું છે? એકસો ને નવ પોઈન્ટ પંચોતેર. જ્યારે એસસીનું પંચાણું પોઈન્ટ સોરી ચોરાણું પોઈન્ટ પંચોતેર, જ્યારે એસટીનું એંસી પોઈન્ટ પચાસ છે. હવે તમને તમારી સ્ક્રીન પર કટ ઓફ દેખાય છે કે ભાઈ જનરલ મેં કેટલું કીધું? એકસો વીસ પોઈન્ટ પચાસ, ઈડબ્લ્યુએસનું ચોરાણું પોઈન્ટ પચાસ, ત્યારબાદ એસઈબીસી એટલે ઓબીસીનું કેટલું થાય? એકસો ને નવ પોઈન્ટ પંચોતેર. જ્યારે એસસી કાસ્ટનું કેટલું થાય છે? ચોરાણું પોઈન્ટ પંચોતેર. જ્યારે એસટી એસટી કાસ્ટનું એટલે કે શેડ્યુલ ટ્રાઇબ્સ એમનું કેટલું થાય છે? એંસી પોઈન્ટ પચાસ. બસ આ જ રીતે પુરુષ ઉમેદવારનું કટ ઓફ છે. જ્યારે મહિલા ઉમેદવાર મહિલા ઉમેદવાર હોય તેમની વાત કરવા જઈએ તો એમાં E W S, S E B C, schedule caste અને શેડ્યુલ ટ્રાઇબ્સ આ ચારોનું સેમ કહી શકાય, કારણ કે એંસી પોઈન્ટ પચાસ, એંસી પોઈન્ટ પચીસ, એંસી પોઈન્ટ પચાસ અને રાઈટ એંસી, બસ આ જ રીતે અટક્યું છે. માટે જ્યારે જનરલમાં મહિલા જ કહેવા જઈએ તો અઠ્ઠાણું પોઈન્ટ પચીસની જે કટ ઓફ છે ત્યાં સુધી મહિલાઓ સિલેક્ટ થઈ છે. હવે તમને તમારી સ્ક્રીન પર કટ ઓફ દેખાઈ રહ્યું હશે કે જે હાલ ઓફિશિયલી બહાર પાડવામાં આવ્યું છે. હવે હવે જે કટ ઓફ આવી ગયું છે તેના પરથી વિદ્યાર્થી ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જશે. હવે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં કઈ કઈ બાબતને ધ્યાનમાં રાખવામાં આવી છે? આજે કટ ઓફ બન્યું છે, ઓબ્વિયસલી આમાં જે તમારા રમતગમતના માર્ક્સ હતા, જો કોઈ વિધવા હોય તો તેના માર્ક્સ એડ થયા હશે. રમતગમતના અમુક સર્ટિફિકેટ હોય, ધારો કે રાષ્ટ્રીય કક્ષાનું અથવા આંતરરાષ્ટ્રીય કક્ષાનું અથવા તો રાજ્ય કક્ષાનું કોઈ પણ સર્ટિફિકેટ હોય, તેના માર્ક્સ આમાં એડ થયા છે. મેં કીધું વિધવાના પણ આમાં માર્ક્સ એડ એડ થયા હશે. પ્લસ બીજું કોઈ એવું હશે કે સર હું એનસીસીમાં સી સર્ટિફિકેટ ધરાવું છું તો મારા પણ માર્ક્સ આમાં એડ થયા હશે. બસ આ જ જે બધા માર્ક્સ છે તે આમાં એડ થઈને આ કટ ઓફ બહાર પાડવામાં આવ્યું છે. હવે જે આઠ મુદ્દા હતા તેની પર એક નજર કરી લઈએ કે સાહેબ આઠ મુદ્દા હતા કયા, કે આઠ મુદ્દામાં કયા મુદ્દા ધ્યાનમાં રાખવાના છે, કે ભાઈ શું હતું શું નહીં. જો આપણે જે રીચેકિંગ માટે પ્રશ્નો કીધા હતા, જેનો એક વિડીયો આપણે પણ બનાવ્યો જ હતો કે ભાઈ એકસો આઠ નંબરનો અને એક બાવનમાં નંબરનો પ્રશ્ન થોડો મહદઅંશે ખોટો જ છે એવું કહી શકાય. પ્રિન્ટિંગ મિસ્ટેક છે, કંઈ ખબર પડતી નથી, અથવા ખોટો જ જાહેર કર્યો હતો. બધા જ એકેડેમીવાળાએ મોસ્ટલી આખા ગુજરાત એવું જ કર્યું હતું કે ભાઈ ના ભાઈ આ જ ખોટો જ છે, પરંતુ એ સ્વીકારવામાં આવ્યા છે કે નથી આવ્યા, એ બે માર્ક્સ બધાને આપ્યા છે, બે માર્ક્સ કટ કર્યા છે, પ્રશ્ન જ રદ કર્યા છે. તે બધી જ વાત આગળની જે આઠ મહત્વની બાબતો છે, મુદ્દાઓ છે, તેમાં આપણે કવર કરી લઈશું. હવે તમને આ જે મુદ્દાઓ તમારી સ્ક્રીન પર દેખા રહ્યા હશે કે સૌપ્રથમ મુદ્દો કયો હતો. સૌપ્રથમ તો આપણે નોટિફિકેશન જોઈ લઈએ.
કે મુદ્દા નંબર એકમાં હતું કે ઉમેદવારો તરફથી પોસ્ટ, કુરિયર, રૂબરૂ કે અન્ય માધ્યમથી મળેલ રજૂઆતો વિષય નિષ્ણાંતો પાસેથી અભિપ્રાય મેળવવામાં આવેલ છે. કે જે તમે જે વાંધાજનક પ્રશ્નો હતા તેની અરજી કરી હતી તે નિષ્ણાંતો પાસેથી અભિપ્રાયો મેળવ્યા કે શું આ પ્રશ્ન આજે વાંધો ઉઠાવ્યો છે તે સાચો છે કે ખોટો છે. તે કોની પાસેથી? વિષય નિષ્ણાંતો, એટલે સબ્જેક્ટમાં જે એક્સપર્ટીઝ ધરાવતા હોય તેવા જે વ્યક્તિઓ હશે તેમની પાસેથી અભિપ્રાયો મંગાવ્યા હતા. અને અગાઉ તારીખ ત્રીસ સાત બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવેલ લેખિત પરીક્ષાની ફાઇનલ આન્સર કીમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર જણાવેલ નથી. સાંભળજો મિત્રો, કોઈ પણ પ્રકારનો ફેરફાર જણાવેલ નથી, એટલે જે બે પ્રશ્ન હતા એના અમુક જે જવાબ આપ્યા હશે તે જ સાચા છે, તેમાં કોઈ ફેરફાર કરવામાં આવશે નહીં. કારણ કે આ વિષય નિષ્ણાંતો હતા જે સબ્જેક્ટના એક્સપર્ટીઝ, એ લોકોએ કીધું છે કે ના ભાઈ, આમાં વાંધો છે જ નહીં, પ્રશ્ન બરાબર જ છે, માટે કોઈ માર્ક્સ કોઈ વિદ્યાર્થીને આના એક્સ્ટ્રા બે માર્ક્સ આપવામાં આવશે નહીં. હવે મુદ્દા નંબર બે શું કહે છે તે જાણી લઈએ કે સાહેબ મુદ્દા નંબર બેમાં એવું છે કે તારીખ છ આઠ બે હજાર પચીસના રોજ લેખિત પરીક્ષાના ગુણ વેબસાઇટ પર જાહેર કરવામાં આવેલ હતા. હવે એ તો બહુ વધારે ઇમ્પોર્ટન્ટ નથી, સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ ત્રીજા નંબરનો છે છે મુદ્દો. હવે તે કયો છે કે લોકરક્ષક કેડરની લેખિત પરીક્ષામાં મેળવેલ ગુણ તથા વધારાના ગુણ, જેવા કે મેં તમને હાલ વાત કરી કે રમતગમતમાં કોઈ સર્ટિફિકેટ ધરાવતા હોય રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય અથવા તો રાજ્ય કક્ષાના, તેના પછી વિધવાના, એનસીસીમાં સી સર્ટિફિકેટ તથા રક્ષા શક્તિ યુનિવર્સિટી, જેને હાલ રાષ્ટ્રીય રાષ્ટ્રીય રક્ષા શક્તિ યુનિવર્સિટી કહેવામાં આવે છે, અથવા તો નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીની ડિગ્રી ડિપ્લોમામાં અંગેના નિયમો અનુસાર મળવાપાત્ર ગુણ છે. કે ધારો કે તમે રક્ષા શક્તિ યુનિવર્સિટીમાંથી સર્ટિફિકેટ પ્રાપ્ત કર્યું હોય અથવા તો નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીમાંથી ડિગ્રી અથવા ડિપ્લોમા કરેલું હોય તો તમને વધારાના ગુણ મળશે. સહિત મેળવેલ કુલ ગુણ મુજબ દસ્તાવેજની ચકાસણીની યાદી તૈયાર કરવામાં આવેલ છે. જે ડીવીની યાદી તૈયાર કરી છે તેમાં આ બધી બાબતના જે માર્ક્સ હતા તે બધા એડ કરીને કરવામાં આવ્યા છે. જો આવા ઉમેદવારોની દસ્તાવેજ ચકાસણી સમયે, કે ધારો કે હું છું, મેં ફોર્મ વખતે એમ કહી દીધું કે ભાઈ મારા એનસીસીમાં સી સર્ટિફિકેટ છે તો મારા પાંચ માર્ક્સ એડ થઈ ગયા, હું રમતગમતમાં સર્ટિફિકેટ ધરાવું છું તો પછી મારા પાંચ માર્ક્સ એડ થઈ ગયા. તો એ સમયે નિયમો મુજબ માન્ય પ્રમાણપત્ર ધરાવતા ન હોય, જો મારી જો સી સર્ટિફિકેટ ના હોય અથવા તો રમતગમતમાં કોઈ સર્ટિફિકેટ ના હોય તો તે માર્ક્સ તો પણ તે માર્ક્સ ઉમેરવામાં આવ્યા હોય તો જે ડીવી થશે જે તે સમયે ત્યારે દસ્તાવેજો માગશે મારી જોડે, બસ સર્ટિફિકેટ લાવો. અને જો તે સમયે મારી જો સર્ટિફિકેટ નહીં હોય તો જે મારા માર્ક્સ એડ કર્યા છે તેને માઇનસ કરી દેવામાં આવશે અને તે સ્વીકાર્યું બંધન કરતા રહેશે મારા માટે. કે ધારો કે હું કોઈ આર્ગ્યુમેન્ટ ના કરી શકું કે ના આ સર્ટિફિકેટ છે તો ખરી આમ તેમ, જે લોકોનો નિર્ણય હશે તે જ આખરી માનવામાં આવશે. હવે તેના બાદ મુદ્દા નંબર પાંચ પર આવી જઈએ કે તમને તમારી સ્ક્રીન પર દેખાય છે કે ભરતી પ્રક્રિયા દરમિયાન કોઈ પણ ઉમેદવાર ગેરલાયક ગેરલાયક હોવા છતાં ભરતી પ્રક્રિયા દરમિયાન કોઈપણ ઉમેદવાર ગેરલાયક હોવા છતાં તેમને યાંત્રિક રીતે, એટલે કે ઓબ્વિયસલી બધા કામ કોમ્પ્યુટર્સ દ્વારા, કોઈ યંત્ર દ્વારા થાય છે, તો કોઈ પણ ભૂલ થઈ શકે ભાઈ. અને બીજું ક્લરિકલ રીતે, કોઈ પણ ક્લરિકલ રીતે કોઈ ભૂલ થઈ હોય અથવા બીજી કોઈ પણ ભૂલના લીધે લાયક ગણવામાં આવેલ હશે, તો પસંદ કરવામાં આવેલ ઉમેદવારને કોઈ પણ તબક્કે રદ કરવામાં આવશે. સાંભળજો મિત્રો, કે ધારો કે અત્યારે મને લાયક ઠેરવી દીધો કે હા ભાઈ, તું પાસ છે, ડીવીમાં તારું નામ છે, પરંતુ એ કોઈ ભૂલ હશે, યાંત્રિક હોય, ક્લરિકલ હોય કે કોઈ પણ ભૂલ હોય, અને જો હું ગેરલાયકાત ઠરતો હોય તો તે મને કોઈ પણ તબક્કે રદ કરી શકશે. હવે પ્રશ્ન મુદ્દા નંબર છ પર આવી જઈએ કે સરકારશ્રી અથવા તો નામદાર હાઈકોર્ટ દ્વારા, નામદાર કોર્ટ તરફથી વખતો વખતે જે ચુકાદો અથવા નિર્ણય આવશે તે તમામ વિદ્યાર્થીઓને બંધન કરતા રહેશે. કોઈ પણ, સાંભળજો મિત્રો, સરકારશ્રી નામદાર કોર્ટ તરફથી વખતો જે પણ ચુકાદા આવશે, કે સરકારશ્રી કોઈ ચુકાદો કરશે અથવા તો નામદાર હાઈકોર્ટ કોર્ટ કોઈ ચુકાદો કરશે, તો તે વિદ્યાર્થી માટે બંધન કરતા રહેશે કે સ્વીકારવાનો જ છે, તેમાં કોઈ પણ આર્ગ્યુમેન્ટ ચાલશે નહીં. મુદ્દા નંબર સાત તો એટલો બધો ઇમ્પોર્ટન્ટ નથી કે મેં તો કીધું ઓલરેડી કે તમને બે ગણા વિદ્યાર્થીઓ બોલવામાં આવશે. હવે મુદ્દા નંબર આઠ પર આવી જઈએ કે લોકરક્ષક કેડરની લેખિત પરીક્ષામાં પાર્ટ એ અને પાર્ટ બી આપણે વાત કરી હતી કે પાર્ટ એ એંસી માર્ક્સનું હતું અને પાર્ટ બી કેટલા માર્ક્સનું હતું? એકસો વીસ માર્ક્સનું હતું. પાર્ટ એમાંથી એંસી માર્ક્સ એંસી માર્ક્સ હતા, તેમાંથી ચાલીસ ટકા એટલે કે ઓલમોસ્ટ તમારે બત્રીસ લાવવા ફરજિયાત હતા. આમાં લખ્યું જ છે કે અલગ અલગ એંસી ટકા ગુણ મેળવેલ હોય તેવા વિદ્યાર્થીઓની કુલ સંખ્યા કુલ સંખ્યા કેટલી છે? બત્રીસ હજાર આઠસો ને બે છે. આ તમને થઈ ગઈ કે આ મુદ્દાઓ ધ્યાનમાં રાખવાના છે.